Hey everyone, welcome to Vihu'S Kitchen. Vihu's કિચનમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગાજરનો હલવો. તેની માટે મેં અહીંયા 1 કિલો જેટલા ગાજર લઈ લીધા છે. તેને 2થી 3 પાણીમાં સાફ ધોઈ દીધા છે અને આપણે કટરના મદદથી એની છાલને ઉતારી લઈશું. આવી રીતે તમે જોઈ શકો છો. પછી આપણે જે બહુ જાડા ગાજર હોય તો આપણે અહીંયા જે વચ્ચેનો ભાગ હોય છે તેને આપણે આવી રીતે કાઢી દઈએ. ના હોય બહુ જાડા તો વાંધો નહીં. પછી આપણે તેને ખમણી લઈશું ગાજરને. મારી પાસે આવી રીતનું છે, તેનાથી હું બધા ગાજરને ખમણી લઈશ. તમે જોઈ શકો છો, આપણા ગાજર આવી રીતના બધા ખમણાઈ ગયા છે. મેં અહીંયા ગેસ ઓન કરી દીધો છે, કઢાઈ રાખી છે. તેમાં આપણે 2થી 2 ચમચી જેટલું મેં ઘી એડ કર્યું છે. ઘી ગરમ થઈ જાય પછી આપણે તેમાં ગાજર એડ કરી લઈશું. ગાજર એડ કર્યા પછી તેને મિક્સ કરી લઈશું. ઘીની સંગત મિક્સ થઈ જાય પછી આપણે દૂધ એડ કરીશું. દૂધ થોડું થોડું કરીને આપણે એડ કરીશું. અહીંયા પહેલાં 1 કપ જેટલું દૂધ એડ કર્યું છે, તેને મિક્સ કરી લઈશું. જરૂર પ્રમાણે આપણે દૂધ એડ કરતા રહીશું. અહીંયા ટોટલ 500 ml જેટલું દૂધ એડ કર્યું છે.
પછી આપણે માવા બનાવવા માટે અહીંયા એક કઢાઈ લઈ લઈશું. તેમાં આપણે 1થી 1.5 ચમચી જેટલું મેં ઘી એડ કર્યું છે અને તેમાં પછી ઘી ગરમ થઈ જાય પછી આપણે તેમાં એડ કરીશું મિલ્ક પાવડર. મેં અહીંયા 6થી 7 ચમચી જેટલો મિલ્ક પાવડર લીધો છે અને 100 ml જેટલું દૂધ એડ કર્યું છે. દૂધ એડ કર્યા પછી તેને બરાબર મિક્સ હલાવતા રહીશું, જેનાથી ગઠ્ઠા ના બને અને કઢાઈમાં ચોંટે નહીં. તમે જોઈ શકો છો, આવું જાડું દૂધ થઈ ગયું છે. તેને બરાબર મિક્સ કરતા રહીશું. આપણો માવો રેડી થઈ ગયો છે અને મિક્સ કરતા રહીશું. પછી આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. માવાને ઠંડો થવા માટે રહેવા દઈશું. ત્યાં સુધી આપણે ગાજરનું બધું દૂધ બળી ગયું છે, તમે જોઈ શકો છો. થોડું ઘણું છે, વધારે છે નહીં. હવે આપણે તેમાં ખાંડ એડ કરીશું. મેં અહીંયા 1 કપ જેટલી ખાંડ લીધી છે. એને પણ આપણે મિક્સ કરી લઈશું બરાબર. ખાંડમાંથી બી પાણી છૂટે એટલે આપણે તેને થોડા મીડિયમથી ફૂલ ગેસ ઉપર થવા દઈશું. આપણી બધી ખાંડ ઓગળી ગઈ છે અને એમાંથી બહુ જ પાણી છૂટ્યું છે, તમે જોઈ શકો છો. તેને આપણે બળવા દઈશું પાણીને. તમે ફૂલ ગેસ ઉપર પણ કરી શકો છો, પણ એને સતત હલાવતા રહેવું પડશે. તમે જોઈ શકો છો, આપણો મસ્ત મજાનો હલવાનો બધું જ ખાંડનું પાણી બળી ગયું છે. હવે આપણે તેમાં આપણે માવો જે બનાવ્યો હતો તેને એડ કરી લઈશું. માવાને પણ મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે તેમાં ડ્રાયફ્રૂટ એડ કરીશું. મેં અહીંયા કાજુ બદામ લીધા છે, તમે તમારા કોઈ પણ મનપસંદ ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો.
ડ્રાયફ્રૂટને એડ કરીને મિક્સ કરી લઈશું. ગેસ ઓફ કરી લઈશું. ત્યારબાદ આપણે સર્વિંગ બાઉલમાં હલવાને સર્વ કરી લઈશું. મેં અહીંયા ઉપરથી કાજુ બદામ થોડા એડ કર્યા છે ડેકોરેટ માટે. તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક.